નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી એમટી બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે નવા ઘઉંની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં નવા ઘઉંના બજારની સ્થિતિ, હાલ ખેડૂતોને ભાવ કેવા મળી રહ્યા છે, સાથે જ ભાવ આગામી સમયમાં વધશે કે ઘટશે તેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હવે ખેડૂતોના ખેતરોમાંથી ઘઉં આગેતરા હોય તે નીકળવા માંડ્યા છે અને પાંસોતરા પણ પાક માથે આવી ચૂક્યા છે. ત્યારે સૌરાષ્ટ્રમાં નવા ઘઉંની કુલ 80થી લઈને 90,000 બોરીની એવરેજ રોજિંદા આવકો થવા લાગી છે. સામે ઘઉંની બજારમાં ટૂંકા ગાળા માટે ભાવ સ્ટેબલ નરમ રહ્યા હતા, જ્યારે સૌરાષ્ટ્રમાં નવા ઘઉંની આવકો હવે વધવા લાગી છે અને સામે સ્ટોકિસ્ટોની પણ થોડી થોડી લેવાયેલી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. પરંતુ આજે ઓલ ઓવર બજારમાં મિલ ડિલિવરીના ભાવ 50 રૂપિયા જેવા નીકળી ગયા હતા. આગળ ઉપર ઘઉંની બજારના વેપારો કેવા થાય છે તેના ઉપર જ બજારનો આધાર રહેલો છે ને સાઉથ માટે કન્ટેનર બિલ્ડિંગમાં 2600 હતા, તો અમદાવાદમાં મિલના નવા ઘઉંના ભાવ 2700 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તો બરોડામાં 2775, તો સુરતની મિલમાં ભાવ 2811 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે બોલાતા હતા. જ્યારે અત્યારે લગભગ યાર્ડની અંદર 10થી લઈને 15,000 કટ્ટા સુધીની આવકો થવા લાગી હતી. જ્યારે વાત કરીએ તો મિલબર ક્વોલિટીમાં 495થી લઈને 498 રૂપિયા, ત્યારે એવરેજમાં 498થી 510, સારી ક્વોલિટીમાં 510થી 550, તો ઊંચા માલમાં 550થી 630 રૂપિયા સુધીના પ્રતિ 20 કિલોના ભાવ થતા હતા. ત્યારે હવે વિવિધ માર્કેટમાં અત્યારે ભાવ કેવા છે તેની વાત કરી લઈએ તો જ્યારે વિદેશ બજારની વાત કરીએ તો વિશ્વમાં ઘઉંની બજારમાં ભાવમાં સુધારો થયો હતો. બેન્ચમાર્ક શિકાગો ઘઉં વાયદો આજે 9.74 સેન્ટ વધીને 5.43 ડોલરની સપાટીએ જોવા મળ્યો હતો. ઘઉંના ભાવ સપ્તાહ દરમિયાન 2% જેટલો વધારો થયો છે. જો કે આપણે ત્યાં હાજર બજારમાં તેટલો ટેકો જોવા મળતો નથી. જો આવકો ઓછી માત્રામાં રહેશે અને ખેડૂતોની વેચવાલી બહુ મોટી માત્રામાં નહીં થાય તો બજારને ટેકો મળ્યો રહેશે. તો બસ આજના ઘઉંના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.